સંઘડ આહીર સમાજના સમુહલગ્નોત્સવ યોજાયા... સંઘડ આહીર સમાજના સમુહલગ્નોત્સવમાં એકતાના થયા અનેરા દર્શન... અઠ્યાવીસ વરવધુઓએ સમુહલગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં માંડ્યા... સમાજની એકતા એકતા સૂત્રતાની અનેરી મિશાલ સર્જાઈ... ત્રણ દિવસના ભવ્ય કાર્યક્રમોમાં સાત વખતના જમણવારમાં હજારો લોકોએ માણ્યો ભોજન પ્રસાદ... સમાજના આગેવાનો, મોભીઓએ પ્રસંગની શોભા વધારી... તમામ રીતે સક્ષમ મોભીઓ, લાડકવાયાઓ પણ સમુહલગ્નોત્સવમાં ભાગ લેતા હોવાથી આયોજન અનોખું બન્યું... સમાજની એકતાથી જ રાષ્ટ્રના શ્રેષ્ઠ નિર્માણની ઉક્તિને અંજાર તાલુકાના એક નાનકડા ગામના સમાજે સાર્થક કરી દેખાડ્યું હોય તેવી રીતે એકવીસમી ફેબ્રુઆરીથી સત્યાવીસમી ફેબ્રુઆરી સુધીમાં સમાજના સમૂહલગ્ન અને તે અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું દબદબાભેર આયોજન કરી એક નવી જ મિશાલ અન્યોની સામે પણ ઊભી કરી હોવાનો સુખદ વર્તારો ખડો થતો જોવા મળ્યો હતો. હા, આપણે વાત કરી રહ્યા છીએ શ્રી સંઘડ આહીર સમાજના ઉપક્રમે યોજવામાં આવેલા સમૂહલગ્નોત્સવની. સંઘડ સમાજ દ્વારા સમૂહલગ્નોત્સવનું આયોજન સમાજની એકતાના અનેરા દર્શન કરાવવા માટે પણ પ્રેરણાદાયી જ બની રહે તેમ છે. સમૂહલગ્નોત્સવમાં સમાજની દીકરી દીકરાઓ કુલ મળી અને અઠ્યાવીસ જેટલા નવપરિણીતોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આ સમૂહલગ્નોત્સવની અનેક વિશિષ્ટતાઓ છે. તેમાં સૌથી મોટી વાત એ છે કે સમાજના જે સક્ષમ મોભીઓ છે, જેઓ તમામ રીતે વ્યક્તિગત રીતે પણ લગ્નો યોજી અને આનંદ ઉત્સાહને વધુ ભેવડી શકે તેવા છે, તેવા આગેવાનો મોભીઓએ પણ આ સમૂહલગ્નમાં જ ભાગ લીધો છે. એટલે સમાજમાં કોઈ નાનો કોઈ મોટો જ નથી. સમરસ સમાજ આવી પહેલના લીધે વધુ એકસંપ અને એકતાના તાંતણે બંધાય છે અને તેથી જ આ પ્રકારના સમૂહલગ્નની વિશેષ પ્રશંસાઓ કરવામાં આવે છે. એકવીસમી તારીખના સમૂહલગ્નોત્સવ અંતર્ગત લોકડાયરો યોજાયો હતો. તો વળી તારીખ બાવીસમીથી લઈ તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરી સુધી આ સમૂહલગ્નોત્સવ અંતર્ગત વિવિધ માંગલ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સમાજના ભાઈ બહેનોને માટે સાત વખતનું અલગ અલગ જમણવારની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, જેમાં હજારો લોકોએ ભાગ લીધો હતો. સમગ્ર લગ્નોત્સવના કાર્યક્રમને સફળ બનાવવા માટે સંઘડ આહીર સમાજની ટીમ દ્વારા જહેમત ઉઠાવાઈ હતી. આ સમૂહલગ્નમાં દાતાઓ તરફથી તેત્રીસ લાખનું દાન સ્વયંભૂ આપવામાં આવ્યું હતું તથા સંઘડ આહીર સમાજ આયોજિત દેવાયત ખાવડ તથા ગોપાલ સાધુનો ભવ્ય લોકડાયરો શંભુભાઈ રાધુભાઈ માત્રાના યજમાન પદે યોજવામાં આવ્યો હતો, જેમાં ઓગણચાલીસ લાખનું દાન દાતાઓ દ્વારા ગોર સ્વરૂપે મળ્યું હતું. આમ કુલ બોતેર લાખની માતબર રાશિનું ભંડોળ સંઘડ આહીર સમાજ પાસે એકત્રિત થયું છે અને સંઘડના વિકાસશીલ સરપંચ કરશનભાઈ જશાભાઈ મ્યાત્રા અને તલાટી ખુમાણભાઈ દ્વારા લગ્ન નોંધણી પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા.
ડાયરો તથા ભોજન અને સંઘડના શાસ્ત્રી જગદીશ મહારાજની શાસ્ત્રોક્ત વિધિ સંગીતકારોના સથવારે યોજાયેલ ભવ્યાતિ ભવ્ય જાજરમાન લગ્નોત્સવમાં ગામના વડીલો, યુવાન મિત્રો, સમસ્ત સંઘડ ગ્રામજનો સલાકાર અભૂતપૂર્વ રહ્યો હતો. સમૂહલગ્ન સમિતિના શામજીભાઈ જશાભાઈ મ્યાત્રા, શામજીભાઈ વજાભાઈ મ્યાત્રા, શામજી પાંચા મકવાણા, બેચુ ભીખાભાઈ કોવાડિયા તથા મંજી રવજીભાઈ ડાંગર દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આજરોજ સમસ્ત કચ્છ મચ્છવા આહિર સમાજમાં સમૂહ લગ્નોનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમારા ગામ સંઘડ મધ્યે આજે સોળમા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. આ આયોજન આપ સૌ નિહાળી શકો છો, ભવ્ય આયોજન છે. જેમ કે આજના દેખાદેખીના યુગમાં આપણે વધુ પૂરતા ખર્ચા ન કરી અને સમૂહમાં જોડાઈ, જેથી કરીને સૌને ફાયદો થાય. અને આપ અમારા સમૂહ લગ્નની બધી વ્યવસ્થા જોઈ શકો છો. પ્રસંગ સૌની ઘરે હોય છે, પણ જમણવાર એક જ રસોડે બંને ટાઈમ માટે સમૂહ લગ્ન સમાજવાડીની અંદર હોય છે. અને ઘણા બધા કુરિવાજોને ત્યજી આહિર સમાજ અત્યારે પરંપરાગત સંસ્કૃતિને જાળવીને પણ એક સાથે ભોજન લે છે, સંપ એકતાના દર્શન કરાવે છે અને સમૂહ સમૂહ ભોજન લે છે.
છેલ્લા સોળ વર્ષથી આ અમારો સોળમો સમૂહ લગ્ન ઉત્સવ છે. સોળ વર્ષ પહેલાં અમારા આહિર સમાજના મુરબી અગ્રણી શ્રી મુરજીભાઈ, રાધુભાઈ, ગોપાલભાઈ, રવાભાઈ, જસાભાઈની આગેવાનીમાં આ ગામમાં સમૂહ લગ્ન આજથી સોળ વર્ષ પહેલાં શરૂ થયા હતા. છેલ્લા બે વર્ષથી વડીલોએ અમને જવાબદારી સોંપી છે. એટલે બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં અમે પણ એમની સાથે ટીમમાં કામ કરી રહ્યા છે. આ વખતે બે હજાર ચોવીસના સમૂહ લગ્ન ઉત્સવમાં ટોટલ અઠ્યાવીસ લગ્ન છે. અમારું મોટું ગામ છે એટલે દર વખતે વીસ, પચીસ, ત્રીસ રહેતા હોય, આ વખતે અઠ્યાવીસ લગ્ન છે. અને આ વખતે જ્યારે સમૂહ લગ્ન માટે અમે પહેલી જ મિટિંગ બોલાવી તો દાતાઓ તરફથી પણ મોટી રાશિ એકત્ર થઈ દાન સ્વરૂપે તેત્રીસ લાખ ચોત્રીસ લાખની આજુબાજુનો દાન સ્વરૂપે આવ્યા. એમના પછી એક અમે આહિર સમાજ સંઘડ તરફથી સમૂહ એક સમૂહ ડાયરાનું અહીંયા આયોજન કરેલ હતું. એ ડાયરાના જજમાન પણ દાતા હતા શંભુભાઈ રાધુભાઈ મહેત્રા પરિવાર, અને એમાં પણ દાતાઓનો સહકાર ખૂબ જ જોરદાર રહ્યો અને અમે જે ધાર્યું હતું એના કરતાં પણ ઉત્તમ ઘોર રૂપે ઉત્તમ રાશિ અમને જમા થઈ, એટલે કે ટોટલ આડત્રીસ લાખ ચુમ્મોતેર હજાર રૂપિયાની ઘોર સ્વરૂપે દાસ રાશિ મળી. આમ કરીને કુલે બોતેર તોતેર લાખ રૂપિયાનું ભંડોળ આ એક જ વર્ષમાં અમને દાતાઓ અને ગામના વડીલોના આગેવાનોના સહકારથી અમે આ જગ્યાએ પહોંચ્યા છે. બહુ જ સુંદર રીતે આપ સૌ જોઈ રહ્યા છો, સારા કેટર્સ, ગાવા વગાડવાવાળા કલાકારો, અમારા ભૂદેવ, એમનું પણ કામ તમે જુઓ, આમ તો ભાગવતાચાર્ય છે એટલે એમે અમારા ગામનું ગૌરવ છે જગદીશ મહારાજ.
એટલે એમનું પણ કામ છે એ બહુ જોરદાર છે. તમે કોઈ પણ ચોરીમાં ફેરા કે ફરવા જતા હો, વર્ત કરને ફરતા હો, ત્યાં જાઓ, મુલાકાત લો તો તમને લાગશે કે સંઘડનું કામ બહુ સારું છે. એની સિવાય અમે પંચાયતમાંથી પણ એક સરપંચ તરીકે મારી જવાબદારી બને છે. અમારા તલાટી શ્રી હમણાં જ કામ હતું એટલે બહાર નીકળ્યા. અમે જેટલા પણ અત્યારે ફેરા વરઘોડિયાઓ ફરી ગયા એમને લગ્નના સર્ટી આપી આવ્યા અને જે ફેરા બપોર પછી ફરવાના જે છે વરકન્યા, એમના પણ સર્ટી અમારી પાસે રેડી છે. હમણાં જ વરકન્યાના લગ્ન થઈ જશે એટલે એમને પણ મેરેજ સર્ટી પણ આપી દેશું. આવી રીતની અમારી સંઘડ આહીર સમાજની કામગીરી છે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સમૂહ લગ્ન આ વર્ષે આહિર મછોયા સમાજમાં અંદાજિત સાતસો એંસી સમૂહ લગ્ન થયા છે. નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડેલ છે, જેને સૌને મારા આશીર્વાદ પહેલાં તો. પછી હું સમૂહ લગ્ન વિશે કહું તો સમાજની એકતા, સમાજની સંસ્કૃતિ, સમાજની આગવી ઓળખ આ સમૂહ લગ્નમાં આપણને જોવા મળે છે છેલ્લા ઘણા વર્ષોથી, અને હજી વિશેષ મળે એવી આશા. અમે અમારા વય વિશે કહીએ તો અમારે ભુવન વયમાં એકસો ને સિત્યાસી નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડેલ છે, જેમ ટોટલ કચ્છમાં સાતસો એંસી, ટપ્પર વયમાં બસો ચૌદ, પડાળા ટપ્પર વયમાં ત્રેપન, પડાળા વયમાં બસો આડત્રીસ, કધર વયમાં બસો ચૌદ, ટોટલ સાતસો એંસી અને વાઘોર વયમાં અઠ્યાસી, એમ ટોટલ સાતસો એંસી. સમૂહ લગ્ન એક પરંપરા આહીરોની રહી છે અને સમૂહ લગ્ન વિશે આહીરો પહેલાં પણ અમે સમૂહ લગ્ન જ વડીલો કરતા હતા. એક દિવસે જ બધા કચ્છમાં લગ્ન થતા. અમે ફરી એ જ રાહ ઉપર ચાલીએ છીએ. અને હમણાં મેં તો મારી વય ભુવન વયમાં જેમ ચૌદ ગામ આવે છે, ચૌદે ગામમાં એક સંદેશ મોકલ્યો કે ભાઈ જેમ બને કુરિવાજોથી દૂર રહે અને આપણા વડીલોના ચીંધ્યા માર્ગે પરંપરા અને આપણા ઓરિજિનલ પહેરવેશને, આપણા રીત રિવાજ અને આપણી સંસ્કૃતિને જાળવીએ, એના માટે એક સંદેશ વહીને પણ આપેલ છે. તો હું સર્વ સમાજને ઓલ ઓવર ગુજરાત કે જે આપણી પરંપરા આહીરોની છે એ જાળવે, પરંપરા મુજબ આપણે હાલીએ અને આપણી સંસ્કૃતિને મજબૂત કરીએ અને આહિર એકતા મજબૂત થાય એવો સૌને એક સંદેશ. અને આજના સમૂહ અમારા ગામના સમૂહ લગ્નમાં જે બે દિવસમાં જે વ્યવસ્થા થઈ એ સમિતિને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવો બધા ગામોમાં અને બધા આપણા આહિર સમાજમાં થાય એવો સૌને એક મારો સંદેશ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.